આ છે મિત્રો દીપક હોટલ અને અહીંયાથી જવાનું છે આપણે. તો અહીંયાથી સીધો રસ્તો જાય છે. તો મિત્રો, આ જાય છે રસ્તો એરપોર્ટ તરફ અને આપણે આ જવાનું છે આ રસ્તા તરફ ને આગળ વાઘરોળ ચોકડી આવશે, ત્યાંથી દાંતીવાડા જઈશું. વાઘાણી બેઠા જાવ છે.
મળતા છે.
હે.
આઈ.
લગભગ ના, એમના લગભગ એ છે. બંધ હતો ને, લગભગ એ છે.
તો આ સાઈડમાં તમે જુઓ કે આ ગૌશાળા છે, રાજપુરની સૌથી મોટી ગૌશાળા છે. તો બંને બાજુ ગૌશાળા છે અને બીજી બાજુ પણ બતાવું.
રાજપુર પાંજરાપોળ ગૌશાળા.
તો આ બાજુ પણ ગૌશાળા છે, બહુ મોટી ગૌશાળા છે. તો અહીંયાથી જે ચાલુ થાય છે ઠેઠ જ્યાં સુધી તમે જુઓ કે બંને બાજુ ગૌશાળા છે મોટી. તો મિત્રો, આ છે વાઘરોલ ચોકડી અને આ સાઈડ જઈએ તો પાલનપુર હાઈવે અને આપણે આ સાઈડ જવાનું છે એટલે દાંતીવાડા પહોંચીશું. તો અત્યારે આપણે વાઘરોલ ચોકડી પહોંચી ગયા છે. આ ગેટ અત્યારે તો નવો બની રહ્યો છે, પણ વિક્રમ ઠાકોરની જે એક ફિલ્મ છે એમાં થોડી ક્લિપ છે. તો એ કયું પિક્ચર છે મને કોમેન્ટમાં કહેજો. મિત્રો, આપણે પહોંચી ગયા છે દાંતીવાડા ડેમ. સામેની બાજુ જે ઉપરની સાઈડ રસ્તો જાય છે અને અહીંયા નદીની બાજુ જાય છે. તો આપણે પહેલાં અહીંયા જઈશું ઉપરની બાજુ.
દાંતીવાડા ડેમ.
સામેની બાજુ છે, ત્યાંથી જવાનું છે દાંતીવાડા ડેમ ઉપર. અને અહીંયા આપણે બાઇક પાર્કિંગ કરી દીધા છે, અહીંયા મૂકી દીધા છે, કેમ કે ઉપર લઈ જવાના નથી, મનાઈ છે. તો આપણે પહોંચી ગયા છે હવે દાંતીવાડા, અને આ રસ્તો જાય છે સીધા ડેમ ઉપર, તો આપણે ત્યાં જઈશું. તો સામેની બાજુ છે ડેમની પાળ છે, ઠેઠ ત્યાં સુધી દૂર દૂર દેખાય ત્યાં સુધી પાળ છે. જો તો અમે ચાર મિત્રો આવ્યા. મગરોથી સદા અંદર મગરો હોઈ શકે છે. અને જો મિત્રો, આપણે ડેમે પહોંચી ગયા છે અને જો ડેમનો નજારો બતાવો. જો આ છે ડેમ, દાંતીવાડા ડેમ.
ગાયો ભેંસો ચર રહી है.
અત્યારે આટલું પાણી આવ્યું છે, પાણી વધારે નથી. જો મિત્રો, અત્યારે તો આટલો ડેમ ભરેલો છે અને પાણીની આવક પણ ચાલુ છે. અંદર ભેંસો ચરેલી છે
પેલી તો પાછા આવે તાણી ગયો.
જો, અને સામેની બાજુ મેન બારી છે, ભેંસો અંદર ચરે.
3-4 કરોડની ભેંસો હોય ને અંદર.
સામેની બાજુ પુલ છે નદી ઉપર. તો મિત્રો, જ્યારે 2017માં જે નદી આવી હતી તે આટલે પાણી હતું આટલે, અને અત્યારે જો ત્યાં પાણી છે. તો અત્યારે તો ઘણું ઓછું પાણી છે, ઘણું ઓછું પાણી, ને વરસાદ પણ એટલો થયો નથી. જે આવક ચાલુ છે, થોડા ઘણી આવક ચાલુ છે. અંદર જો ભેંસો ચરે છે, ત્યાં પણ ભેંસો ચરે છે. અને આપણે અત્યારે જઈ રહ્યા છે ત્યાં સામે મેન ગેટ છે, ત્યાં જઈશું. અને આ સાઈડ જો આ નદી છે, તમને બતાવું કેટલો ડેમ ભરાણો છે. જો ડેમનો આ સાઈડનો નજારો તમે જુઓ છો, સામેની બાજુ નહેર છે નીચે અને ત્યાં બારીઓ છે. તો હવે જઈએ આપણે ત્યાં નીચે. મિત્રો, અત્યારે આપણે હવે નીચે જઈએ. દાંતીવાડા ડેમની ત્યાં બારી છે અને આ જે પાણી પડ્યું છે એ નહેર છે. તો મિત્રો, સામેથી ડેમ કંઈક આ રીતે લાગે છે. જો બારીઓ છે, લગભગ 11 બારી છે. આપણે ત્યાં એ સાઈડ જઈશું. અને આ છે નહેર ઉપરનો પુલ. જો આ નહેર ઉપરનો પુલ છે, આ નહેર છે જે મેઇન નહેર છે, અહીંયાથી પાણી આવે છે. અમારે ત્યાં નહેર આવે છે, એ પણ આનું પાણી આવે છે. આ મેઇન નહેર છે. અને હવે તમને સામેથી અહીંયાથી બતાવું. જો મિત્રો, જો કેટલું નીચું છે એ તમને બતાવું. ત્યાં જો વોટરફોલ કેટલો મસ્ત લાગે છે. જો આ છે ડેમની બહાર. તો મિત્રો, આપણે સામેની બાજુ આવી ગયા છે. સામે જુઓ, ગેટ છે, ડેમની બારીઓ છે અને સામેની બાજુ આપણે આવી ગયા છે. હજી સુધી નીચે જવાનું છે. અહીંથી મિત્રો નીચે આવી ગયા છે, હવે ત્યાં જઈશું. મારા મિત્રો જુઓ ફોટોગ્રાફી કરે છે. ચાલો
નદી પણ ઉતરવું નહીં.
શું કરવું? તો મિત્રો, આ છે સીપુ ડેમ અને સીપુ ડેમમાં નવું પાણી આવ્યું છે. જો ડોળ ડોળ બધું પાણી દેખાય છે અને બીજું તો બધું ખાલી છે. સામેની બાજુ વધારે પાણી છે. તો મિત્રો, આજના બ્લોગમાં બસ આટલું જ. તો મળશું એક નવા બ્લોગની સાથે. અને અમારો blog તમને પસંદ આવે તો એક લાઇક કરી દેજો અને હા, ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું એક નવા બ્લોગની સાથે. Bye bye.